વડોદરામાં માનવતા મહેકી ઉઠી છે. સંતોકબા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જય જલ્યાણ સેવા મંડળ દ્વારા આજે, એટલે કે 28મી નવેમ્બર 2025ના રોજ એક અત્યંત સફળ અને પ્રેરણાદાયક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અહેવાલમાં આ રક્તદાન શિબિર દિવંગત સ્વ મેઘરાજજી લખરાજમલ ગોલાનીની માસિક પુણ્યતિથિ નિમિત્તે ગોલાની પરિવારના સંપૂર્ણ સહયોગથી યોજવામાં આવ્યો હતો. શિબિરનું આયોજન જય જલ્યાણ સેવા મંડળના પ્રમુખ શ્રી અતુલભાઈ ઠક્કર અને શ્રી મનોજભાઈ નિમાવતે કર્યું હતું. હરણી વારસિયા રિંગ રોડ, કલાવતી હોસ્પિટલની બાજુમાં આવેલા હાર્ટબીટ મેડિકલ સ્ટોર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સવારે 10 વાગ્યાથી જ રક્તદાનોની લાંબી કતારો જોવા મળી હતી. એક પ્રેરણાદાયી યોગદાન. આ સેવા કાર્યમાં જય જલારામ સત્સંગ મંડળના સેવક શ્રી રાકેશભાઈ કિશનલાલ ઠક્કરનું યોગદાન વિશે નોંધનીય રહ્યું છે. પોતાના પુત્ર ઉત્સવની બીમારીના સમયે શ્રી રાકેશભાઈ દવની બ્લડ બેંકના શ્રી અશ્વિનભાઈ ગુપ્તાની સેવા તથા જય જલ્યાણ સેવા મંડળના પ્રમુખ શ્રી અતુલભાઈ ઠક્કર અને શ્રી મનોજભાઈ નિમાવતની સેવાને નતમસ્તક વંદન કરી પોતે પણ રક્તદાન કરી એક ઉમદા કાર્ય કર્યું. તેમની આ સેવા ભાવના અને સમર્પણ અન્ય લોકો માટે પ્રેરણારૂપ છે. સફળતાનો આંકડો: આ એક જ દિવસમાં કેમ્પમાં 50થી વધુ ઉત્સાહી લોકોએ રક્તદાન કરીને માનવ સેવા આ કાર્યમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું. દવની બ્લડ બેંક વડોદરાના શ્રી અશ્વિનભાઈ ગુપ્તા અને તેમના સમગ્ર કર્મચારી ગણે તેમની શ્રેષ્ઠ સેવાઓ પૂરી પાડી શિબિરને સફળ બનાવ્યો હતો. માનવતાની આ સરાહનીય પહેલ બદલ દરેક રક્તદાતાશ્રીને ગોલાની પરિવાર તરફથી રૂપિયા 5000નો અકસ્માત વીમા પોલિસી સ્મૃતિ તરીકે આપીને તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિશેષ સન્માન: આ અવસરે ગોલાની પરિવારના વડીલોનું સન્માન કરવાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. જય જલ્યાણ સેવા મંડળના પ્રમુખ શ્રી અતુલભાઈ ઠક્કરના સુપુત્ર શ્રી જય ઠક્કરના હસ્તે વડીલ શ્રી ઈશ્વરલાલ ગોલાનીને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા તથા પ્રમુખ શ્રી અતુલભાઈ ઠક્કરના હસ્તે શ્રી રાજેશભાઈ ગોલાણીને પણ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે પ્રમુખ શ્રી અતુલભાઈ ઠક્કર અને શ્રી મનોજભાઈ નિમાવતે ગોલાની પરિવારને અભિનંદન પાઠવી આભારની લાગણી વ્યક્ત કરી હતી. નિશંકાપણે આ રક્તદાન શિબિર વડોદરામાં સેવા અને સમર્પણની એક નવી ગાથા લખી ગયો છે. Reporter Ronak Thakkar, BN news Gujarati, Vadodara.
કલ્યાણ સેવા મંડળ, અતુલભાઈ ઠક્કર અને મનોજભાઈ નિમાવત તરફથી મને ખૂબ સહકાર મળેલો છે. આ સંસ્થા બહુ સારી છે અને મને ધ્વનિ બ્લડ બેંકમાંથી અશ્વિની કુમાર ગુપ્તા દ્વારા બહુ હેલ્પ કરવામાં આવી છે. મારા સન જ્યારે બીમાર હતો ત્યારે કમસે કમ 50 પ્લેટલેટ અને 25-50 બોટલ બ્લડની મને જ્યારે પણ જરૂર પડી ત્યારે અશ્વિની કુમાર ગુપ્તાએ આપેલી છે. ખરેખર આ સંસ્થાનો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે અને એમની સાથે હું દિલથી જોડાયેલો છું, એટલે આજે રક્તદાન કરવા આવ્યો છું.
આજરોજ તારીખ 28/11/2025ના રોજ મારા પિતાશ્રી મેઘરાજ ગોલાણીના માસિક પુણ્યતિથિ નિમિત્તે અમે હાર્ટબીટ મેડિકલ તથા ગોલાણી પરિવાર તથા જય જલિયાણા સેવા મંડળ તરફથી મનોજભાઈ નિમાવત તથા અતુલભાઈ ઠક્કર સાથે અમે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. એ બ્લડ ડોનેશન કેમ્પમાં જે પણ દાતા એમાં બ્લડ ડોનેટ કરે છે, એના માટે અમે એક વર્ષની 5 લાખ રૂપિયાની અકસ્માત પોલિસી પણ અમે એમને એક આપીએ છીએ. અને એ બ્લડ ડોનેશનનો હેતુ એ જ છે કે આજ રોજ જે પણ અકસ્માત થાય છે અને ઘણા બધા એવા છે કે બીમારીઓમાં જે લોકોને બ્લડની જરૂર પડતી હોય છે અને ખરા ટાઈમે એમને એ મળતું નથી, ઉપલબ્ધ નથી થતું, એ નિમિત્તે એ સેવા રૂપે અમે આ બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. અને અત્યાર સુધીમાં અમે લગભગ, અત્યારે 1 વાગ્યો છે અને અત્યાર સુધીમાં લગભગ અમે 30 એક જેટલા યુનિટ અમારા ડોનેટ થઈ ચૂક્યા છે અને અમે આશા રાખીએ છીએ કે આશરે અમે 60 એક યુનિટ જેટલું બ્લડ ડોનેટ કરીને સેવારૂપી અમે કામ કરી શકીશું. Thank you.